અમારે લીલાવાળાની ઉપલી સીમ જે કહેવામાં આવે છે ને, ત્યાં દિપડો હતો. એટલે આ બાજુ આજ નથી, કાલ એ બાજુ હતો ગઈ રાતે.
હા ને થોડાક દી પહેલા તો અમારે શેઢે આવી ગયો તો દીપડો, ઈ વાત સાંભળી હતી.
ને એ પંદર પંદર વીસ દિવસ થઈ ગયા ને.
હા, પંદર વીસ દિવસ જેવું થઈ ગયું.
અને હું હતો બહાર અને આ ઘરે હતી તો આને બીક લાગતી હતી, એટલી બીક લાગતી હતી ને એની વાત જ નહીં. ઘડીએ ઘડીએ ફોન કરે કે દીપડો આવ્યો છે, દીપડો આવ્યો છે.
તો બીક જ લાગે જ ને, કેમ કે બધા આમ કહેતા હતા કે હેઠલી વાડી આ માટે શેઢે જ છે દીપડો, એટલે બધા જોવા ગયા હતા. અને ઘરે અમે હું ને મારા હાહુ ને અમે ત્રણ જ હતા, બીજા બધા ઓર્ડરમાં ને એમ હતા, એટલે પછી બીક તો લાગે જ ને.
આપણે
પછી તો અમે બે ત્રણ ઠેકાણે આમ તાપ કર્યો, એમ કે ને તાપ કર્યો એટલે નો દીપડો આવે.
તાપણો તાપણો કર્યો નહીં. હા
હા, તાપનો બે ત્રણ જગ્યાએ કર્યું ઢોર ને પાસે, એટલે દીપડો થોડોક આઘો રે. જય માતાજી, જય લેર નાથ લેર દાદાનું હારું કરે ને બધાને હાથ જનારો રાખી શુભેચ્છા આપું છું. તો આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર અત્યારમાં થઈ ગયા છે અને આજે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હમણાંથી થોડાક બંધ કરી દીધો હતો, એટલે આજે જો અત્યારમાં તો બધું ઘરનું કામ કરીને આપણે નવરા થઈ ગયા છે ને અત્યારમાં જવાનું રસકો વાવવાને. જો એ તો કપાળી લઈને તૈયાર.
હા, જો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જય માતાજી બધાને. તો અત્યારમાં ખપાળે લઈને આપણે જઈએ છીએ રસકો વાવવા, એટલે કે ક્યારા બાંધવાના પહેલાં પછી રસકો વાવવાનો છે. કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી ગયો. અને તારે શું કરવાનું આજ?
મારે કઈ નથી કરવાનું, મારે ઘરે રહેવાનું છે, દવણું એવું કરવાનું હોય, એટલે પણ કપાળી લઈને
ઘરે ઘરે જ રહેવાનું, કામ નથી કરવાનું.
તે કામ તો કરું છું ઘરે, હું થોડી કઈ બેહું છું. તો દવણું કરવાનું છે અને ઢોરને નીણ ને એવું નાખવાનું હોય, તો અત્યારમાં બાંધી બાર તડકે આપણે રસકો જો આ બાજુ આપણે તપી દીધો છે, કેમ કે ઘરનો જ હતો આપણે પાક્યો હતો એટલે કઈ વેસા તો લેવાનો નતો, ઘરે જ રસકો આપણે બહાર જો તપી દીધો છે ને અત્યારમાં એને જવાનું છે ધોર્યો ને એવું કરવા, પછી રસકો સાટવા જવાનું છે.
હમ હાલો તો હવે જવા દઈએ આપણે રસકો વાવવા.
વાગી ગયા છે નવ ને આપણે કિશુને અને માનસી જો પૂરા દીધા છે, કેમ કે વહેલા ઉઠાવે એટલે જો માનસી તો સુઈ ગઈ છે. મચ્છરદાની અત્યારે ખોલી નાખીએ અને માનસીબેનને હવે જાગવાનું ટાણું થઈ ગયું છે. કૃષ્ણા છે જો કિશુ હજી તો સૂતી છે, જો લુંગી ઓઠવાનું એને બે દિવસની શરદી ને એવું થોડુંક છે એટલે એ તે અત્યારમાં સૂતી છે, નહીંતર તો અત્યારમાં એ તો રમતી હોય ચેતન ને હારે. અને મારે ચેતન ને ભૌતિક ને હમણાંથી લેસન વધારે આવી ગયું છે એટલે બ્લોગમાં આવતા નથી, નકર લેસન જ કરવામાં હોય. જો અત્યારે લેસન લઈને જ રખડે છે કા ચેતન?
અત્યારમાં ચેકિંગ ચાલુ છે.
હા જો મારે સાહેબ ચેકિંગ કરે છે કે લેસન શું આપ્યું છે એમ. મારે ભૌતિક ને કોઈ લેસન જ ન આપ્યું. શું આપ્યું છે? વાર્તા તાર થઈ ગઈ? બાકી થઈ ગઈ? કે તો બધાને વાર્તા હાલતો. હાલો ચેતન નું આપ્યું છે?
ઇંગ્લિશમાં આપ્યું તને લેસન? દેખાય તો હું આપ્યું. અત્યારે આ છે રસકો વાવવા, એટલે રસકો વાવવાનો છે. તો ધોર્યો ને બધું સરખું કરી નાખ્યું છે, હવે રસકો છાંટવાનો છે ને આ બાજુ તૈયાર થઈ ગયા છે.
હા, તો હવે રચકો વાવવાનો છે અને પાળા બાળા હરખા કરી નાખી પહેલાં, પછી રસકો છાંટીને પછી માથે ખપાળી કરી વાળા દેવા પડશે અને પછી પાણી વાળવાનું છે.
હમ હથિયાર એનું જો.
હા, આપણે ખેડૂત મિત્રોનો હથિયાર.
તો હાલો ભૂંડો રસકો છાંટી દેવી ને આ બાજુ આપણે કાલે હાંજકના પાળા ચડાવી દીધા છે રીંગણીમાં, એટલે હવે શરૂ નહીં પાવાની, હવે લાગત પાવાનું. એટલે જો હમણાં મોટર શરૂ કરવાની છે, એટલે પેલા કોરવાણ કાઢવાનું થશે આમાં રસકામાં, પછી રીંગણી પાવાની નહીં.
હા, પેલાં કોરવાન કાઢી નાખી એટલે પછી લાઇટ બાઇટ વહી જાય તો કાંઈ ઉપાધિ નહીં. અને પછી રીંગણી પાઈ દેવાની છે બધી. અને આ સાઈડ વાટીયું ખડ બાકી છે એ પાવાનું છે.
હા, હવે જો કે વાઢ્યું ખડ થોડુંક રાખ્યું છે આપણે, થોડુંક કાઢીને એમાં જો આપણે આ રસકો વાવવાનો છે. એટલે હાલો તો રસકોને એવું સાટી દેવી ને પછી મોટર ચાલુ કરવાની છે.
તો મિત્રો રચકો વાવી દીધો છે આપણે કમ્પ્લેટ અને પાણી પણ ચાલુ થઈ ગયું છે રચકામાં. જો રસકો પી ગયો અને હવે આમ જાય છે વાઢિયામાં પાણી. અને આપણે છાંટવાની છે બપોર પછી દવા, એટલે આપણે લેવા જાય છે ત્યારે પંપ લઈને સારસીમાં મૂકી દેવી. અત્યારે આપણે વાઢિયું ખડ વાવેલું છે જે ઢોરને નીણ માટે, એમાં પાણી જાય છે અને પાણી વાળવી છે. તો એમાં તો એવું હોય કે જેમ આપણે શેવડી કેમ વાઢી લેવી પછી પાછળ નીચેથી ફૂટે એવું જ આ ખડ હોય. જો શેવડી જેવું જ છે પણ આ હાવ મોડું આવે. શેવડી ગળી હોય ને, આ ગળ્યું ન હોય. આ ઘણા દિવસથી વાત કહેવાની હતી પણ આપણે વ્લોગ કાંઈ અપલોડ નહોતા કરતા, એટલે કે કાંઈ કહેવાનો ટાઈમ જ ન રહ્યો. એટલે તો વાત એ છે કે અમે જે લીલવડા અને તાવેદરની સીમની વચ્ચે રહેવી છીએ, એટલે કે લીલવડાની ત્યાં સીમ લાગે ને તાવેદરની લાગે, તો અમે ત્યાં રહેવી છીએ વાડીઓમાં. અને આ બાજુ થોડાક દિવસથી અમારે દીપડાની રંજાડ વધારે છે, કે આમ ગણો ને તો પંદર વીસ દિવસથી દીપડાનો થોડોક ત્રાસ દેખાય છે કે રોજ ને રોજ કોકની વાડીમાં કે કોકના સીમમાં દીપડો હોય એવા હવા સમાચાર રોજ મળતા રહેશે. અને નાના નાના વાસરડા હોય એનું કામ કે કહેવાય ને કે મારણ કરીને એને ખાય છે. તો એક બે કિસ્સા એવા સામે આવ્યા છે અને બે ત્રણ દિવસે ને બે દિવસે ક્યાંક તો દીપડો દેખાય જ છે. એવું કહેવામાં આવે છે કે નાના નાના બચ્ચા છે એને હારે અને દીપડા બેથી ત્રણ દીપડા છે, પણ હજી આપણે ક્યાંય ધ્યાનમાં નથી આવ્યા. થોડાક દિવસ પહેલાં આપણે વાડીના શેઠે પણ આવી ગયો હતો દીપડો, પણ આપણે ક્યારેય જોયો નથી. જો કે આમ દીપડો છે એ ફાઇનલ જ છે, એ કાંઈ ફેક કે અફવા નથી, પણ આપણે હજી ક્યારેય જોયો નથી. અને એવું કહેવામાં આવે છે કે એકાદ બે દિવસમાં દીપડાને પકડવા પણ આવવાના છે, પણ ક્યારે આવે અને ક્યારે દીપડો પકડાય પણ એનું કાંઈ હજી નક્કી છે નહીં. પણ દીપડો ખાસ છે એ ફાઇનલ છે. લીલોડા અને તાવેદરની વચ્ચેની જે કાંઈ વાડીઓ છે એ બધા વાડીવાળાને ક્યારેક ક્યારેક દીપડો એમ કે દેખાય છે, રાતે દેખાય કે કોઈને દિવસે ક્યાંક આડો ફરતો હોય. પણ હજી કાંઈ આમ ગણો તો માણસમાં કે એમાં ક્યાંય કાંઈ નુકસાન નથી કર્યું. તો આપણે વાડી છે અને આ જગ્યા ઉપર રોજ રાતે આપણે તાપ કરવી છે, આમ કે મોટો ભડકો કરવી છે, એટલે દીપડો આનાથી છેટો રે એમ બધા કહે છે. ને આમાં કિશુબેન ગલવાર જમસ ગલું મિત્રો નાકા વાળવાનું ચાલુ છે. આ બાજુ હરખા વાળજો,
એને તો એને શું છે, આપણે પછી બપોર વચ્ચે પાણી વાળવાનું છે. હારી નીંદર આવી ગઈ છે ને.
ફોવાનું કાંઈ ન હોય પણ આમ થોડુંક આરામ કરી લઈને બપોર વસાડે તો મજા આવે એમ.
હા, એટલે જો આપણે કેમ કે કાલ પાળા ચડાવી દીધા હતા એટલે આજ લાગટ પાવાનું છે. જો લાગટ પાણી જાય છે, કેમ કે પહેલાં તો આપણે શરૂ જ પાતા હતા, પણ હવે મોટી થોડીક રીંગણી થઈ ગઈ ને પાળા ચડાવી દીધા છે એટલે હવે લાગટ પાવાનું છે.
અને હા, દીપડો આમ આવ્યો છે તો તને બીક લાગે છે કેમ છે?
હમ મને બહુ બીક લાગે તો હું પાણી નહીં વાળું બાબા.
દિવસે ન આવે કાંઈ દેખાય નહીં,
તે દિવસે ક્યારે
દિવસે ગમી ના શેલા વેલા પડ્યો રે આખી રાત આખો દી.
ખાસ વાત એ છે કે જો અમારા એટલામાં આ વિસ્તારમાં વધારે દીપડાનો ત્રાસ છે. હમણાંથી તો જો કે રોજ એકાદ બે હમાસાર હોય જ તે કે આજે વાસરું મારી નાખ્યું કે કશું કૂતરું મારી નાખ્યું, એટલે આમ રોજ બહુ જ બીક લાગે અને બધાય ચેતી જાજો, કેમ કે દીપડાનો ત્રાસ વધારે છે.
હા, પણ દીપડાનો ત્રાસ આ બાજુ આપણી બાજુ વધારે છે, એ બધી ન હોય ને.
એટલે પણ આપણે આ બધા વિસ્તારના જોતા હોય એને કહું છું તમે બધા ચેતી જાજો એમ, આપણે આટલા વિસ્તારમાં વધારે દીપડા.
હા, બે થી ત્રણ દીપડા છે. કાલની રાતનો દીપડો આપણે વાડીને આમ ગામની ઉપલી સીમ છે ને કહેવાય કે એ બાજુ હતો, એટલે બે ત્રણ દિવસથી તો નથી સમાચાર મળ્યા, પણ ગઈ રાતે આમ હતો આમ, એટલે કે અમારે લીલાવાળાની ઉપલી સીમ જે કહેવામાં આવે છે ને ત્યાં દીપડો હતો. એટલે આ બાજુ આજ નથી, કાલ એ બાજુ હતો ગઈ રાતે.
હા, ને થોડાક દી પહેલાં તો અમારે શેઢે આવી ગયો હતો દીપડો, એ વાત સાંભળી હતી.
એ પંદર પંદર વીસ દિવસ થઈ ગયા ને.
હા, પંદર વીસ દિવસ જેવું થઈ ગયું.
અને હું હતો બહાર અને આ ઘરે હતી તો આને બીક લાગતી હતી, એટલી બીક લાગતી હતી ને એની વાત જ નહીં. ઘડીએ ઘડીએ ફોન કરે કે દીપડો આવ્યો છે, દીપડો આવ્યો છે.
તો બીક જ લાગે જ ને, કેમ કે બધાય આમ કહેતા હતા કે એટલી વાડી આ માટે શેઢે છે દીપડો, એટલે બધા જોવાઈ ગયા હતા. અને ઘરે અમે હું ને મારા હાહુ ને અમે ત્રણ જ હતા, બીજા બધા ઓર્ડરમાં ને એમ હતા, એટલે પછી બીક તો લાગે જ ને.
હા, આપણે કામમાં હતા ઓર્ડરમાં, મંડપ સર્વિસના ઓર્ડરમાં હતા, ઘરે ઓનલી ફોર લેડીઝ લોકો જ હતી, એટલે કે થોડીક બીક વધારે લાગે નહીં.
હા, એટલે બધા હરખા. હા, એમ તે પછી તો અમે બે ત્રણ ઠેકાણે આમ તાપ કર્યો, એમ કે ને તાપ કરવી એટલે નો દીપડો આવે.
તાપણો તાપણો કર્યો નહીં. હા
હા, તાપનું બે ત્રણ જગ્યાએ કર્યું ઢોર ને પાસે, એટલે દીપડો થોડોક આઘો રે. તો બધાએ એમ રોજ સાંજે કરીને જ સુવાનું, કેમ કે અમે તો રોજ કરી જ નાખી છે તાપ.
હા, અત્યારે જો કે રોજનું તાપણો કર્યા વગર હોવાનું હોય જ નહીં મારે. તો હવે કાંઈ આ બાજુ નથી આવતો કા?
હા હા, હમણાંથી તો કાંઈ વાત સાંભળી નથી, હમણાંથી દીપડાનો ત્રાસ નથી.
જો પેલા આપણે આ બધું વાવેલું હતું ને, તો આ સાઈડ પેલા કપા ઊભો હતો ને, તો એ કપામાં પગના નિશાન હતા નતા. બધા એમ કહે છે ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા હતા, પગના નિશાન હતા. અને જે લાઈવ લોકેશન હોય ને દીપડાનું, એ લોકેશન અમારા ખેતરમાં જ બતાવતું હતું. એ પંદરક દિવસ જેવું થઈ ગયું, પણ ત્યારે કાંઈ આપણે વ્લોગ શૂટ નહોતો કર્યો એટલે કાંઈ કીધું નહોતું. અને પંદર વીસ દિવસ એવું થઈ ગયું, દીપડો થોડાક દિવસથી આ બાજુ જ રહેશે. અને અમારે લીલાવાળા બાબરાની સીમમાં જ હોય તો આવી રીતે લીલાવાળા બાબરાની સીમમાં જ રહેશે.
હા, ધારે વધારે હોય, કેમ કે ત્યાં જંગલ જેવું થોડુંક વધારે છે વેડલીમાં બાજુમાં.
હા, એટલે અમારા આ સાઈડના જે લોકો વ્લોગ જોતા છે એને ખબર હશે કે હનુમાન દાદાની ધાર રહે, ત્યાંથી આ બાજુ થોડોક જંગલ વિસ્તાર છે, તો ત્યાં રહેતો હોય દીપડો એ બાજુ. ઇનકેથી વધારે ફોન હોય કે આજ આની વાડીની બાજુમાં હતો કે આજ ઓલાની વાડીની બાજુમાં હતો, એમ હોય.
હા, જો કે હજી એવા સમાચાર નથી સાંભળ્યા કે કોઈ માણસને નુકસાન કર્યું હોય. જો કે ઢોરને કૂતરાને એવાને જ નુકસાન કરે છે હજી તો.
હમ એવું જ થાય.
આપણે તો બીવી તો ખરા ને, બીક તો લાગે.
થોડીક તો બીક લાગે ને, કારણ કે ઢોર આપણે રોજ ફળિયામાં બાંધ્યા હોય ને, તો એને સાંજે બધાને વાસમાં ફેરવીને ત્યાં તાપણું કરીને પછી હોવાનું, પણ જાગતું હોવાનું, હા હોય નહીં જવાનું એવું રીતે અત્યારે છે હાલત અમારી બધાની.
હા, એમ નનકો પાડો છે ને એને અમારે હારે લઈને હુવી છે મોસરીમાં,
ઓસરીમાં નાના નાના વાસણ બધાને ઓસરીમાં લઈને હોવી છે.
મોસરીમાં લઈ લેવાના. હા, ખાટલા હારે બાંધી દેવાના, પછી સવારે ઉઠવી તો એ લઈ લેવાના, એટલે બીક તો ન રહે.
અને જો વાતોમાં વાતોમાં લાઇટ વહી ગઈ, જો પાણી બંધ થઈ ગયું, ખબર ન રહી.
હા, લાઇટ એ વહી ગઈ. હવે આપણે તે ઘરે વયા જાવી, કેમ કે લાઇટ આવે પછી પાછું આવવાનું છે. એટલે રીંગણે પાણી વાળવાનું, તમારે હવે દવા છાંટવાની છે જીરામાં,
મારે હવે છાંટવાની દવા, તો હાલો હવે દવા છાંટવાની કંઈક તૈયારી કરવી અને લાઇટ આવી ગઈ હોય તો મોટર ચાલુ કરી દેવી.
એટલે અમે ધંધે લાગી જઈએ.
હા, તમારે પાણી જ વાળવાનું છે. દવા બધી છટાઈ ગઈ છે અને દવાનું પાણી વધ્યું છે અડધો કપ જેવું. આ બધા આડાવડું ઉડાડવું પડશે. તો જો આવી રીતે ઉડાડતા જાય છે આગળ. જો દવા બધી છટાઈ ગઈ છે આપણે કમ્પ્લેટ, અને હવે પાણી વધ્યું છે અને ઉડાડતા થઈ છે. અને મસ્ત મજાનો સૂરજ દાદા આથમી રહ્યા છે. જો કંઈક સીન જ અલગ હોય આપણે સાંજનો, મસ્ત પવન ચક્કી ઝાડવાન. તો આવું વાતાવરણ જોવું હોય ને તો ગામડે જ આવવું પડે, સિટીમાં કે ક્યાંય બીજી આવું વાતાવરણ જોવા મળે નહીં. જો આપણે આખી જમીન બધી આમાં આવી ગઈ, આપણે વાડી આખી આવી ગઈ, જો તમે જોઈ શકો છો. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો તમારો બ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા બ્લોગમાં, ક્યાં લગી બાય બાય.